રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ જો ખારાવાડીમાંથી ચાલુ થયો છે. સવારના લગભગ 7:30 થયા છે ને મોટા. અને મોટાને આજ જવાનું છે તે કાલે કહે કે હાલર તો વહેલું હાલી ગઈ, તમે ખારાવાળી કાલ પાડ નાખો કે થોડીક વાર ભેરી કરવા લાગે.
મેં કઈ નથી કીધું.
એ કે થોડીક ખારાવાળી કે 10 વાગ્યા ભેરી કરવા લાગતી પાડ નાખો.
તને એમ હતું કે પછી નહીં થાય તો કટકો કાઢતા જાય કટકો.
એટલે એવું નથી કે હવે આ પાડ્યા વગર હુકાય એમ નથી, પાડવું જ પડે. એટલે મેં કીધું જી ભેગી થઈ પાડી નાખી. એટલે કાલ સાંજે તમે જોયું જશે કાલના વ્લોગમાં પાડી નાખી છે બધી. હજી ઉમણું તો ગારો એવો ને એવો હે, હવે હુકાઈ જાય. પાડ નાખીને એક બધી પીળું રહેવા દેવું. અને આજ 10 વાગ્યા સુધી ભેરી કરવાની છે, પછી બેયને દેવાની છે રજા. એને આ રજા મોકલ હતી પૂરી થઈ ગઈ.
હા, જરાક.
ભારી ટેકો દીધો લઈને.
ફૂલ થાકી ગયા અત્યારે તો.
મજૂર ક્યાંકથી જડતા નથી અને ખૂટત નહીં આ બધું. હવે આ સહેલી વાળી છે, એ પલાવાળી નથી એટલે વાંધો ન મરે. હું તમે <laughs> બધું મિક્સમાં માંડવી ખડ ધૂળ
માંડવી છે કે ખડ? હા, એ તો
એમ જ હોય. અને આ બાજુ જો માંડવીનો જોખ ચાલુ થઈ ગયો છે. આપણે માંડવી દીધી હતી ને એ જ મજૂર છે આ લગભગ.
આમનો ન રાખી લે કોઈ આમનો.
હે પૂછી જજો આવે તો વેપારી આમને એમ કે લે ભેરી કર લઈ ગયો. એટલે અહીંયા જો ઢગલો છે ને એ જોખવાનો છે આગણી 1130માં એની સોખી કરી, અમે સોખી નથી કરી. જો જોઈ વાળા માટી બધા મોરલા ને વાયરી.
આગળ સોટિયા કાયમી
હા, અમે પાણી બાણી પી લઈ પછી વળી એકાદ ઉથલ મારીને હીરાવા જવું જોઈએ ને.
આવી છે લગભગ.
આવીએ તો મેળ આવી જાય.
તાણે આવે સારું.
હાલો 9:15 વાગ્યા છે ને આ ખૂણો પતાવ્યો અને આવી ગયું તું હીરામણ ને સા પાણી, એટલે હીરાવી લીધું. હવે માથે સા પાણી પી લે એટલે વળી એક ટપ્પો માર લઈને પછી ભાગી જાય કા. પછી આજ મોટાને જવાનું છે એને સામાન બધો પેક કરવાનો છે.
તો તમે એ ટાઈમ ઓછો છે હવે અમારે.
એકાદ ઉથલ માર લઈ બસ જાય.
હા બસ, ખાલું પડી ગયું ઘણું.
કાલ કર લે હું જીતા હે. આ ટૂંકા સાણા થઈ જાય ને ભેરા
હા બસ.
આવી લો બીજું હું. હાલો 10:45 વાગી ગયા છે અને અહીંયા મોટો કામમાં વિરામ આપે નહીં.
તથાસ્તુ અસ્તુ.
અસ્તુ બહુ ટૂંકમાં દીધું. અને જો ઓલો ખૂણો ભેરો કરી નાખ્યો હવે. હવે એટલા વખીડા હે, ધીરે ધીરે થયા રાખીએ. આજની તો કાલ, કાલની તો પરમ દિવસ થઈ જશે, પાડાવશે એટલે અટકીએ નહીં. હવે હે ને ઘેર જઈને ચા પાણી પીએ, આ એનો સામાન પેક કરીએ. અમારે ગુંદરીમાં પાણી એક જ દી વાયરું, પાણી બંધ કરી દીધું. એ પછી પાણીનો હરાડો કરવો, ઝટકો બાંધવો, કામ બહુ જાજુ બાકી છે. હાલો, બપોરના 12:15 વાગ્યા છે ને હું ને બાપુ છે ને જુવારમાં ફેન્સિંગના હું હરિયા ખોડું ને એ ખૂણે ખૂણે સાંભળ્યું ખોડે. એનું કારણ છે આપણે હરિયા હે ઝીણા બાર એમ એમના જો આમાં દેખાય નહીં, વિડીયોમાં દેખાય, જરાક ઝૂમ કરું. પારવા પારવા આગળ ખોડતો જાઉં હું અને ખૂણે સાંભળ્યું, જેથી કરીને આપણે દોરી ખેંચીને તો હરિયો જાય, જમ્પ ના કરે, બધો લોડ આપણે થાંભલીમાં આવી જાય. અને આખી વાડી પેક કરવાની છે આપણે. એમ તો રાજસીભાઈ મૂકીએ ઝટકો, પણ એની રીતે આપણે આપણી રીતે, આપણે ટૂંકમાં એના ભરોસે રહેવાનું નહીં. કોક દી જો ઘેરો સડી આવે તો પથારી ફેરવી દઈએ. અને આખા ટૂંકમાં જો ઝટકાનો કંટ્રોલ આપણે સીધો ઘરેથી થાય એ રીતના બધું ગોઠવવું. ત્યાં બેઠા બેઠા ચાલુ બંધ થઈ જાય ને ઘેર, એ રીતના ગોઠવવું. એટલે આખી વાડી હરખી જ પેક કરવી. તો એક વાર થાંભલી ખોડવાની છે, એક અહીંયા, અને કોલે ચારે ખૂણે એક એક ખોડ દે ને તો દોરી ખેંચવામાં આપણો હરિયો જરાય જમ્પ ના કરી જાય. પછી દોરી બાંધીને એવું લાખીએ ને તો ઘાટા હરિયા ખોડી જાય. હું અટાણે 50-60 50-60 ફૂટે એક એક હરિયો ખોડ્યો છે. દોરી બાંધીને ત્યાં ખબર પડે. બપોરના હવા વાગ્યા છે, જો બપોરા કરી અને લબાસા ભરાઈ ગયા છે મોટાના. 2 વાગે બસ છે. એક વાર તો ફેરો કરવો જોઈએ બધો સામાનનો હે ને ગામમાં મૂકવા, પછી વળી બીજા ફેરામાં મોટાનો વારો.
હા.
હવે તો પાછું આવવાનું થાય ને
ઘડીકમાં નહીં.
જામનગર. હવે પાછા વળી કમેન્ટ કરીએ કેમાં નોકરી કરે. હા, હું નવા સબસ્ક્રાઈબર આવે ને ખબર ના હોય એટલે વળી કમેન્ટ કરીએ કેમાં નોકરી કરે. તો જામનગર સરકારી નોકરી કરે ક્લાર્કમાં. જો તમને જરાક દેખાડ દઉં કેલેન્ડરમાં, જો મદદનીશ શ્રમ આયુક્ત કચેરી ક્લાર્ક. હા.
એ ઓફિસ અમારી.
હા હા.
ના, આ તો ખંભાળિયાની છે પણ આવી જ છે હા, એ જામનગર છે.
છે જામનગર એમ. અને અમે એ બધું ફેન્સિંગની હરિયા ખોલી લીધા, દોરી બાંધવાની છે, પણ બપોર પછી બાંધતી. હાલ રૂંઢાના 5:30 વાગ્યા છે ને મોટાને બપોરે ચડાવીને બસમાં અને થયું ઝટકાનું ફેન્સિંગમાં ખુશી મળ્યું હતું. હવે ખાલી ઘોડા ગાંઠું મારતી જવા છે દોરીમાં જરા ને પછી ગેપ આપણે ઘોડા હતા ને એટલે વરી વીસમાં એક એક લાકડી ખોડી અને હવે ઘોડા ગાંઠું મારીને ટૂંકમાં જાજુ નથી રહ્યું બાકી.
વેરી નથી આવ્યું વીડિયો બનાવવાનું પાછું. હાલો, આપણે આખી વાડીમાં દોરીનો રાઉન્ડ મારી લીધો છે. કઈ રીતના સેટઅપ છે હું તમને જરાક બનાવવા બતાવી દઉં. ગાડા માથે આપણે રહે ઝટકા મશીન. અહીંથી પાવર જાહે એમના અધરા અધરા, જો તમને દોરી દેખાતી જશે. અહીંયા તો ઊંચી એમ રાખી, હાલચાલ કરવાની હોય મોટરમાં અવર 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 નડે નહીં. અને આમાં ક્યાંયથી માલ આવે નહીં. અને મોટી ગુંદરી થઈ ને તો પાનમાં અડે નહીં દોરી, એ માટે ઊંચી રાખી. વધારે તો અવર જવર કરવામાં આપણે માણસને નડે નહીં, કારણ કે અહીં ઝટકાની જરૂર ના હોય. આ તો ખાલી આપણે પાવર પુગાડવા હાટું દોરી અહીં સુધી લંબી. ત્યાંથી એમને દિનેશભાઈ હેઠેથી લાઈ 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 લાઈને આખી વાડીમાં ઘુમરો માર્યો ને જો અહીંયા તમને દેખાતી આ લાલ દોરી, ઘુમરો મારી લીધો હે. આ બહુ હેલું પડે દોરી વાળું હે ને. ગયા વર્ષે વારો બાંધ્યો તો એક જણા તો ખાઈ ગયું, બે જણામાં લાંબી ના થઈ જાય. વારો ઘડીકમાં ટાઈટ થાય નહીં અને બહુ તાણવા જાય તો ગરડી તૂટી જાય. આમાં ના જ ગરડી, કારણ કે ઓલા પ્લાસ્ટિકના હરિયા છે એટલે ફાઈબરના. અને ઘોડાઘાટ જેવું તાણું હોય હું એકલો માટે તાણી લઈએ, એટલે પટાકો થયો ફેન્સિંગ કરતા. હવે જો પાવર આ સાઈડે પૂગી જાય ને તો ચા પાણી પીએ ને એક ઠેકાણે જે આ લાકડી વધારે વળી ગઈ ને અહીંયા તાણીને બાંધવું હે. પછી માંથી દોરી આપણે વધારે સહી કાટિંગ કરી પાવર દઈને ચેક કરવું કે શું થાય, અહીં સુધી પાવર પૂગી જાય કે શું થાય, આપણે સક્સેસ છે કે નહીં. બહુ હેલું પડ્યું આ દોરીવાળું ને આ હરિયાવાળું. હવે હાલે કેવું કે નહીં જોવાનું છે. અટાણે વાંધો નહીં આવે, પણ વડી ગુંતરી થઈ જાય ને તો સોટા અડી એમાં જરા જરા થાય. તો તમે આપણે મોટા ટ્રેક્ટરની બેટરી મૂકી દેવું એટલે વાંધો ના આવે. પંપની બેટરી શોર્ટ થયા રાખે ને તો સવાર સુધીમાં બેટરી ડાઉન થઈ જાય, પછી ઝટકો કામ ના કરે. ક્યાંય શોર્ટ ના થાય ને તો પંપની બેટરી હાલે સવારો સવાર, ખૂટે નહીં. આપણે 3 કિલો ફીંડલોમાંથી જો એટલું કંઈક વધ્યું. આ ગજુ નહીં, બહો 225 ગ્રામ તો માંડ હે. બધી જોરી જોઈ ગઈ, આખો રાઉન્ડ માર્યો ને એમાં. એટલે 1900 કે 1800 ફૂટ જોઈએ હે. જો 2100 ફૂટ આવતી હોય ને તો કિલોમાં 700 ફૂટનું કહેતો હતો દુકાનવાળો. આપણે કોઈ દી માપ્યું નથી હેઠો કેટલા ફૂટ છે એ, તો લગભગ 650 કે 675 ફૂટ થાય ચા આમ લાંબો. એટલે એ 1300 1350 જેવું આ થાય ને આડેતું ને આ ને થઈને થઈ જતું હોય 1800 1900 ફૂટ થઈ જ જતું હોય. હવે હે ને કનેક્શન દઈ અને ટેસ્ટ કરી શું થાય જોઈએ. હાલો મિત્રો, આપણો આ સક્સેસ થઈ ગયું ફેન્સિંગ. એક વોલ્યુમ ઉપર હાલે, સાયરન નથી વાગતું. નકર થાંભલીમાં ને વારામાં હે ને 3.5 4 ઉપર ઓલું જે છે ને વધઘટ કરવાનું રેન્જ, શોર્ટ સર્કિટ થાય ને એટલે એ વધારે રાખવું પડે. તો આમાં એક ઉપર હાવ જીરોમાં હાલે ટૂંકમાં, જરાય શોર્ટ સર્કિટ ક્યાંય થતું નથી. પણ હવે આપણે ચેક કરવાનું છે કે પાવર આવે કે નહીં, ત્યાં શોર્ટ કરી પછી સાયરન વાગે કે નહીં. અટાણે સાયરન નથી વાગતું, ઝટકો આપણો ચાલુ છે.
અહીંયા હે સાયરન, અહીંયા હે પંપ. ઓહરીમાંથી ચાલુ બંધ થઈ જાય, પિન કાઢી લેવાની. હવે આપણે ચેક કરવું હે, ઉપર બંધ કરી, પછી વાં ક્યાંક જમીનમાં અડાડી છેડો, પછી પાછું ચાલુ કરી, શું થાય જાય. આને આમ તો કિંમત ચેક કરી ના શકી, એટલે જો અહીંયા માથે હે ને દેખાય તમને, વારો રાખી દીધો હે અને જમીનમાં અડે હે. હવે જોવે રહે સાયરન વાગે કે નહીં. ગયા વર્ષે ત્રણ ફેરે ઝટકો ખાઈ લીધો, અનુભવ નામી થઈ ગયો. એટલે હવે હે ને ધ્યાન રાખવું પડે ચેક કરવામાં. અને બાપુ જો એ પાણી ચાલુ કરી દીધું હે. ફોન કરીને કીધું મેં હેડા ડારા ન જજો, ચેક કરું છું, પણ લગભગ હેઠે જ રખડે હે. ટ્રાય કરવા દો જી પાછી. અંધારું થઈ ગયું બોલો. સાયરન ના વાગ્યું આપણું, સાયરનમાં વાંધો હે. હાલો મિત્રો, 7 વાગ્યા છે ને હવે ફાઇનલ થઈ ગયું. જો આપણો ઝટકો સક્સેસ. વારો નહીં કોને પાર્કિંગ થાય હે, જ્યાં પટપટ થાય, બાકી ક્યાંય નથી થતું. એ તો સક્સેસ થઈ ગયા આપણા હરિયા. અહીંયા થોડાક મારી લાંબા ટૂંકી તોડી નાખે ને તો પછી ઉપાધિ નમરે. હાલો, તો એ આપણે ઝટકા મશીન થઈ ગયું છે કમ્પ્લીટ ચાલુ. હવે હું ત્યાં પિન ભરાવી દેવાની મોકમાં. સાયરન આપણું નહોતું વાગતું, એમાં બહુ મોડું થઈ ગયું. સાયરનમાં વાંધો હતો તે દીનું પીડું, પછી વાંધો ના આવ્યો, વાગવા માંડ્યું. જે વધારે શોર્ટ થાય ને ત્યાં વાગે, જરા તરામાં ના વાગે, કારણ કે રેન્જ હાવ ઓછી છે. બાકી તો થોડોક પાવરે કપાઈ જાય એમ લાંબો હે ને મશીન છે આપણે જીનકું 25 વાળું. જો આ જોયું જશે આ પીડું ઈ. એટલે હવે થાકી ગયો, લગભગ તનો કાઢી મેં કાઢી એમ હેઠળ ફરતે. એટલે વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.